નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો કચ્છના વિસ્તારોમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. કચ્છમાં ફરી ધરા ધ્રુજી ઉઠી છે. કચ્છ જિલ્લાના ભચાઉ નજીક ભૂકંપનો આંચકો અનુભવાયો છે, જેની તીવ્રતા રિક્ટર સ્કેલ પર બે પોઈન્ટ નવ નોંધાઈ છે. જોકે આંચકાનું કેન્દ્રબિંદુ ભચાઉથી ચૌદ કિલોમીટર દૂર નેર ગામ નજીક નોંધાયું હતું. જોકે વાગડ ફોલ્ટ લાઇન પર એક અઠવાડિયામાં બીજી વાર ભૂકંપનો આંચકો નોંધાયો છે. આ સામાન્ય આંચકામાં જાનમાલના કોઈ નુકસાનીના સમાચાર નથી. જોકે વારંવાર આવતા ભૂકંપના આંચકાને કારણે લોકોમાં ડરનો માહોલ જોવા મળ્યો છે. તે સિવાય જ મિત્રો વાત કરવામાં આવે તો હિમાચલ પ્રદેશના ચંબામાં પણ પાંચ પોઈન્ટ ત્રણની તીવ્રતાના જોરદાર ભૂકંપીય આંચકા અનુભવાયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોનાનો ભાવ સિત્તેર હજાર રૂપિયાને પાર પહોંચી ગયો છે. સોના અને ચાંદીની કિંમતમાં સતત વધારો થઈ રહ્યો છે. એમસીએક્સ પર સોનું પહેલીવાર સિત્તેર હજારનો ભાવ પાર કરી ગયો છે. એમસીએક્સ પર સોનું એપ્રિલના વાયદામાં ચાર એપ્રિલે રૂપિયા સિત્તેર હજાર બસો અડતાલીસ પ્રતિ દસ ગ્રામની નવી સપાટીએ પહોંચ્યું છે. ચાંદીના ભાવમાં પણ ચમક જોવા મળી છે. એમસીએક્સ પર ચાંદી મેના વાયદા બજારમાં રૂપિયા ઓગણએંશી હજાર સાતસો સાસઠ રૂપિયા પ્રતિ કિલોના ભાવ સુધી પહોંચી ગયું છે, જે ચાંદીનો ઓલ ટાઈમ હાઈ ભાવ જોવા મળ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજ મેદાને. રૂપાલા સામેના આંદોલનમાં અન્ય સમાજને જોડવાની કવાયત કરવામાં આવી રહી છે. અમદાવાદમાં રાજપૂત ભવનમાં બેઠક મળી હતી. માલધારી, કારડિયા રાજપૂત, નાડોદા, કાઠી રાજપૂત બેઠકમાં હાજર. જોકે ક્ષત્રિય અડગ તો પાટીદાર સમાજ પણ રૂપાલાની તરફેણમાં. પાટીદાર સમાજ રૂપાલાને સમર્થન આપશે. પાટીદાર સમાજે પોતાનો મત વ્યક્ત કર્યો. રૂપાલાએ ત્રણ વાર માફી માંગી ત્યારે વિવાદ પૂર્ણ. બીજી બાજુ ક્ષત્રિય સમાજ નિર્ણય પર મક્કમ છે. જોકે હવે આગામી નિર્ણય ભાજપ હાઈકમાન્ડ કરશે. હાલ તો રાજકોટમાં પરસોત્તમ રૂપાલા જ ઉમેદવાર છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખાદ્ય તેલના ભાવમાં ફરી વધારો થયો છે. સિંગતેલમાં ત્રણ દિવસમાં ડબ્બે રૂપિયા ચાલીસનો વધારો થયો છે, જ્યારે ત્રણ દિવસમાં કપાસિયા તેલના ડબ્બે રૂપિયા સાઠ જેટલો વધારો થયો છે. જોકે આજે સિંગતેલના ડબ્બામાં રૂપિયા વીસનો વધારો, જ્યારે કપાસિયા તેલના ડબ્બે દસ રૂપિયાનો વધારો જોવા મળ્યો છે.
સિંગતેલના ડબ્બાનો ભાવ છવ્વીસો ને એંશી રૂપિયાથી સત્યાવીસો ને વીસ રૂપિયા પર પહોંચ્યો, તો કપાસિયા તેલના ડબ્બાનો ભાવ સત્તરસોથી સત્તરસો ને સાઠ થયો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતને લઈને કોંગ્રેસની વધુ એક યાદી જાહેર. કોંગ્રેસે ગુજરાતના ત્રણ ઉમેદવારોની યાદી જાહેર કરી. કોંગ્રેસે લોકસભા ચૂંટણી માટે વધુ એક યાદી જાહેર કરી છે, જેમાં કુલ ત્રણ ઉમેદવારોના નામ સામેલ કરવામાં આવ્યા છે. જોકે આ ત્રણેય ઉમેદવારો ગુજરાતની ત્રણ લોકસભા બેઠકો સુરેન્દ્રનગર, જૂનાગઢ અને વડોદરા પરથી મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. જોકે પાર્ટીએ સુરેન્દ્રનગરથી ઋત્વિકભાઈ મકવાણા, જૂનાગઢથી હીરાભાઈ જોટવા અને જસપાલસિંહ પઢિયારને ટિકિટ આપી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગરમીમાં શેકાવા તૈયાર રહેજો, વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં હવામાન વિભાગે આગાહી કરી છે તે મુજબ આવનારા દિવસોમાં રાજ્યના તાપમાનમાં વધારો થઈ શકે છે. ચાર દિવસ બાદ તાપમાનમાં એકથી બે ડિગ્રી વધારો થઈ શકે છે. તેથી ગુજરાતીઓએ વધુ ગરમી સહન કરવી પડશે. હાલમાં સૌથી વધુ આડત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન રાજકોટમાં નોંધાયું છે. સાથે હવામાન ખાતા દ્વારા કચ્છમાં હળવા વરસાદી છાંટા પડવાની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રૂપાલા મામલાને લઈને શંકરસિંહ વાઘેલા દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. પરસોત્તમ રૂપાલાના મામલે પૂર્વ સીએમ અને ક્ષત્રિય નેતા શંકરસિંહ વાઘેલાએ કહ્યું કે આ સમગ્ર મામલાને ભાજપ જાણી જોઈને મોટું રૂપ આપી રહ્યું છે. આ મામલો ન તો કોંગ્રેસ અને ભાજપનો છે, ન તો પટેલ અને ક્ષત્રિયોનો છે. આ મામલો ફક્ત ને ફક્ત ભાજપના અહમનો છે. ભાજપ ધારે તો હાલ આ પ્રશ્ન પર પૂર્ણ વિરામ મૂકી શકે તેમ છે. જોકે ભાજપને કહ્યું કે તે ક્ષત્રિય સમાજને સંચેડવાનું કામ ન કરે. ચોવીસ કલાકમાં વાત દિલ્હી સુધી પહોંચાડીશું તેવું પણ તેમણે નિવેદન આપ્યું છે.
પ્રજા ઉપર ડામ નહીં દેવો જોઈએ. આ એક એવો મુદ્દો છે જે મુદ્દાથી આખું ગુજરાત કદાચ અવળા રસ્તે ચડે તો ભડકે બરે એવો મને ભય છે. આ પટેલ ક્ષત્રિયની લડાઈ નથી, તો ત્યાં સુધી કહીશ કે આ કોંગ્રેસ બીજેપીની પણ લડાઈ નથી, પરંતુ બીજેપીની જે ખોટી માનસિકતા, જે માનસિકતાના આધારે જો તમે ખરેખર લાગણીઓ સમજતા હોય બહેનોની, સમાજની, બીજા બધાની, તો અત્યાર સુધીમાં આનો અભ્યાસ કરીને ઉમેદવાર બદલવાનો નિર્ણય કર્યો હોત. મોટાભાગની જે લાગણી હું સમજો કે ભાઈ ઉમેદવારને બદલો, ભારતીય જનતા પાર્ટી જેને મૂકવા હોય એને મૂકે, પણ જે ઉમેદવારે આ હું કીધું છે એને તો અમે સહમત નથી. અને
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે માલધારી સમાજ મેદાને, ઢોર નીતિ મુદ્દે ભાજપને મત નહીં આપે. તારીખ છ એપ્રિલે ભાજપ કાર્યાલયે અને પંદરમીએ મુખ્યમંત્રીને રજૂઆત કરશે. રૂપાલાના ક્ષત્રિય સમાજ પરના અભદ્ર નિવેદનના વિવાદમાં હવે માલધારી સમાજે પણ ઝંપલાવ્યું છે. રાજપૂત સમાજના આંદોલનને માલધારી સમાજે ટેકો જાહેર કર્યો છે. અમદાવાદના મેઘાણીનગરના પ્રેમાનંદ આશ્રમમાં માલધારી આગેવાનોની બેઠક મળી હતી. તે ઉપરાંત ઢોર પોલિસી અમલ મામલે પણ પુનઃ લડત શરૂ કરવાની ગોપાલક સમિતિએ જાહેરાત કરી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સીબીએસઈએ ધોરણ અગિયાર અને બારની પરીક્ષાની પેટર્ન બદલી છે. સીબીએસઈએ શૈક્ષણિક સત્ર બે હજાર ચોવીસ પચીસમાં ધોરણ અગિયાર બારની પરીક્ષા પેટર્નમાં ફેરફાર કર્યો છે. નવી પેટર્નમાં સીબીએસઈએ પરીક્ષામાં લાંબા જવાબના પ્રશ્નો દૂર કર્યા છે. સીબીએસઈ દ્વારા જારી કરેલા નોટિફિકેશનમાં કહેવામાં આવ્યું છે કે પરીક્ષામાં લાંબા જવાબના પ્રશ્નોના બદલે કોન્સેપ્ટ બેઝ પ્રશ્નો હશે. હવે પરીક્ષામાં ઓબ્જેક્ટિવ પ્રકારના પ્રશ્નો, કેસ સોર્સ બેઝ અને કોન્સેપ્ટ બેઝ પ્રશ્નો આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ફોન કોલને લઈને મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. મોબાઈલ યુઝર્સ માટે સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. પંદર એપ્રિલથી દેશભરમાં કોલ ફોરવર્ડિંગ સર્વિસ બંધ થઈ જશે. ઓનલાઈન ફ્રોડ માટે કોલ ફોરવર્ડિંગના વ્યાપક ઉપયોગને ધ્યાનમાં રાખીને આ પગલું લેવામાં આવ્યું છે. પંદર એપ્રિલ બે હજાર ચોવીસ પછી દેશમાં કોલ ફોરવર્ડિંગની સેવા બંધ થઈ જશે. આ મામલે દૂરસંચાર વિભાગે તમામ ટેલિકોમ કંપનીઓને યુએસએસડી આધારિત કોલ ફોરવર્ડિંગ સેવા બંધ કરવાનો આદેશ આપી દીધો છે. પંદર એપ્રિલ પછી તમે કોલ ફોરવર્ડ નહીં કરી શકો. દેશમાં દરરોજ ઘણી ઓનલાઈન છેતરપિંડી થાય છે, તેને રોકવા માટે સરકારે આ મોટો નિર્ણય લીધો છે. જોકે જેને લઈને એક નોટિસ પણ જારી કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડની ફ્રી સેવાની તારીખ લંબાવવામાં આવી છે. આધાર અપડેટ કરવાનું બાકી હોય કે રહી ગયું હોય તો તમારા માટે ફરી એક નવી તક છે. યુઆઈડીએઆઈએ સુધારા ફી માફ કરી છે અને હવે તમે ચૌદમી જૂન સુધી ફ્રીમાં આધાર કાર્ડની વિગતો અપડેટ કરી શકો છો. તમારે પચાસ રૂપિયાની ફી ચૂકવવી પડશે નહીં. આ સમયગાળા દરમિયાન નાગરિકોને કોઈપણ વધારાના શુલ્ક વિના તેઓ ફોટો, ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંગ, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી અપડેટ કરી શકે છે. જોકે website U I D A I dot G O V dot in પર જઈને તમે અપડેટ કરી શકશો. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનાર તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.